ગિરિરાજ nano tractor સાડા સાત એચપી સાથે પંપ રાખેલો છે.
ક્યાં છો ભાઈ? ક્યાં છો? વયો ગયો કે
કેનાલ ઉપર કે ચલાવવા માટે પંપ કોઈને ફિટિંગ કરવું હોય તો ફિટિંગ થઈ જાય આમાં, તમે જોઈ શકો છો.
ક્યાં ઉતરાવું એકતાલીસ એકતાલીસ નંબરનો પટ્ટો લેવાનો છે.
સોસિયા આપેલું છે ચોટીલા પછી ભાઈ આવેલા છે. દવા છાંટવાનો સ્પ્રે પંપ છે, ઉભવાનો પાટલો છે, કમ્પ્લીટ બધું છે. આ ભાઈ આવેલા છે સોસિયાથી.
સાસિયા.
ના, સાસિયા. નામ બોલો સાહેબ તમારું.
મુકેશભાઈ દેવસીભાઈ જોગરાજિયા.
મુકેશભાઈ દેવસીભાઈ જોગરાજિયા.
જોગરાજિયા.
ઓકે, મુકેશભાઈ દેવસીભાઈ જોગરાજિયાએ આપેલું છે. એને
પંપમાં એક પટ્ટો માર્યો.
એને આ રીતના કરેલું છે, જોઈ શકો તમે. કોઈને પણ આ રીતના રિક્વાયરમેન્ટ હોય તો મોડિફાઈ કરી દેવામાં આવશે, ગમે ત્યારે જણાવજો સાહેબ. આ સ્ક્રીન ઉપર નંબર આપેલા આપવામાં આવશે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી ટ્રેક્ટરનું બુકિંગ કરી શકશો. જય જવાન, જય કિસાન.